સાબર ડેરીના ચેરમેન દ્વારા પશુપાલકો માટે કરેલી જાહેરાતનો મામલો હવે ગરમાયો છે. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કમલેન્દ્રસિંહ પુવારે પ્રહાર કર્યા છે. લોભામણી જાહેરાતને લઈ કોંગ્રેસ ચૂંટણી પંચમાં ફરિયાદ કરશે. સાબર ડેરીના ચેરમેને ભાજપના ઉમેદવારને જીતાડવા અને પોતાની ખુરશી ટકાવવા લોભામણી જાહેરાત કરી હોવાનો આક્ષેપ કરાયા છે. ગઈકાલે મોડાસા ખાતે યોજાઈ ગયેલી ભાજપની સહકાર સંમેલનમાં સાબર ડેરીના ચેરમેને જાહેરાત કરી હતી કે 7થી 10 વાગ્યા સુધીમાં મતદાન કરનારને 1 લીટરે 1 રૂપિયો પ્રોત્સાહન આપવાની જાહેરાત કરી છે.
ખાલી ખાલી વાતો વાતો કરો.
તમે આપેલો હું કેમ પહેરી આવ્યા એમ કહું.
નથી પહેરી મેં.
તમે આબરૂ કાઢી. એક જ મિનિટ.
ખાલી ખાલી વાતો વાતો કરો.
તમે આપેલો હું કેમ પહેરી આવ્યા એમ કહું.
નથી પહેરી મેં.
તમે આબરૂ કાઢી. દૂધ ધારકોને 1 રૂપિયો વધારે મળતો હોય એનાથી અમારો વિરોધ નથી, પણ જે પ્રમાણે આજે જાણે કે સાબર ડેરી એ દૂધ ધારકોની જીવન દોરી સમાન ગણાય, એ ડેરી પર જ્યારે ભારતીય જનતા પાર્ટી કબજો કરી દીધો એમ આજના સહકાર સંમેલનની અંદર જે સાબર ડેરીના ચેરમેન છે તેઓએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી અને જે પ્રમાણે ઉમેદવારને જીતાડવા માટેના પ્રયત્નો કરવા માટે અને પોતાની ખુરશી ટકાવવા માટેની જે પ્રમાણે આ લોભાણી જાહેરાતો આપી છે એ યોગ્ય ન ગણાય. ચૂંટણી પંચમાં પણ અમે આના વિશે ફરિયાદ કરવાના છે. તમે એક તરફ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરો છો, સહકારી આ જે મિટિંગ છે એની અંદર, અને લોકોને લોભ અને લાલચ આપી અને ઉલ્લુ બનાવીને જે પ્રમાણે ઉમેદવાર ભારતીય જનતા પાર્ટી જીતાડવાનો જે પ્રયત્ન કરી રહ્યા છે એ આ દૂધ ધારકોને જીવાદોરી ઉપર એક પ્રકારનો એક અત્યાચાર.